તો અમદાવાદ સિવિલના જુનિયર ડોક્ટર્સની મનમાની, સરકારે સ્ટાઇપેન્ડમાં વધારો કર્યો છતાં હડતાળ પાડી છે. હડતાળને પગલે ઇમરજન્સી સેવા ઠપ થઈ છે, OPD સેવાઓ પણ બંધ થઈ છે. વારંવાર માંગણીઓને લઈને ડોક્ટર્સ પાડે છે હડતાળ. ડોક્ટર્સનો ધર્મ ભૂલી આરોગ્ય સેવા બાધિત કરવાનો આ પ્રયાસ છે. સરકાર પણ જુનિયર ડોક્ટર્સ સામે લડી લેવાના મૂડમાં છે. તો 2 દિવસ અગાઉ સરકારે 20% સ્ટાઇપેન્ડ વધારો કર્યો હતો, છતાં પણ 40% સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે ડોક્ટરો છે તે વિરોધ કરી રહ્યા છે. એક તરફ દર્દીઓની હાલાકી છે, બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં તબીબો હડતાળ પર ઉતર્યા છે.
સિવિલ હોસ્પિટલમાં તબીબો કામથી અળગા રહીને ઇમરજન્સી OPD સહિતની સેવાઓ બંધ કરવામાં આવી છે અને પોતાની અલગ અલગ માંગોને લઈને છેલ્લા ઘણા સમયથી તબીબોએ અનેક રજૂઆતો કરી હતી, તેનું આશ્વાસન આપવામાં આવ્યું પરંતુ નિરાકરણ આવ્યું નથી. તેના કારણે આખરે સિવિલ હોસ્પિટલને બાનમાં તબીબોએ લીધી છે. અનેક દર્દીઓને ક્યાંક હાલાકી પણ પડી રહી છે. ત્યારે કેટલાક તબીબો છે, એમની સાથે જ વાત કરીએ. કઈ માંગો સાથે આપ હડતાલ ઉપર ઉતરવાનું નક્કી કર્યું છે?
સૌથી પહેલાં તો 4 માર્ચ 2024ના રોજ અમે પહેલીવાર આવેદનપત્ર આપેલું કે આ રીતનો 2021માં જે વધારો થયો છે, 2009થી દર 3 વર્ષે સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવે છે, એ અમારી જે માંગણી છે એને જે GR છે એને રિવાઇઝ કરી અને અમારું જે સ્ટાઇપેન્ડ છે રિવાઇઝ કરવામાં આવે. એના પછી આ વસ્તુ લગભગ 20થી 25 વાર અમે હેલ્થ મિનિસ્ટરની મુલાકાત લીધી કે આ વસ્તુ વાટાઘાટોથી પૂર્ણ થાય અને અમારે જે ગાંધી ચિંધ્યા માર્ગો છે કે આંદોલનનો જે માર્ગ છે એ અપનાવવો ના પડે અને એ વસ્તુ કે સરકાર, રેસિડન્ટો કે દર્દીઓ એક પણ કોઈ પણ વ્યક્તિને હાલાકી ન પહોંચે એ રીતનો માર્ગ અમે અપનાવ્યો હતો કે અમે 20થી 25 વાર મળી અને વાટાઘાટો કરીને આ વાતો પતાવીએ. પરંતુ અને આ દરમિયાન 10 જુલાઈ કે જ્યારે અમે હેલ્થ મિનિસ્ટરને મળ્યા ત્યારે એમણે વાયદો પણ આપ્યો હતો કે તમારો જે GR છે એ પરિપત્ર છે એ પ્રમાણે આપણે તમારી જે સ્ટાઇપેન્ડ છે રિવાઇઝ કરી આપીશું અને એ આશ્વાસનના લીધે, એ વાયદાના લીધે અમે આંદોલનને જે માર્ગ છે અમે મોકૂફ રાખેલો હતો.
આ જ રીતે હડતાલ કરવી, એક તરફ દર્દીઓ છે તે હાલાકી ભોગવી રહ્યા છે. કેટલાક દર્દીઓ Sandesh News સાથે પણ વાતચીતમાં પોતાની વ્યથા ઠાલવી છે. દર્દી માટે ડોક્ટર ભગવાન હોય છે, પરંતુ આ પ્રકારે ડોક્ટરોએ હવે મેદાને આવવું એ કેટલું યોગ્ય?
અમારું માનીએ છે કે અમારા દર્દીની સેવા કરવી અમારી પ્રથમ જવાબદારી આવે છે અને અમારું સમગ્ર જીવન દર્દીઓ માટે જ સમર્પિત છે અને એટલે જ આ વખતે અમે હડતાળ કે એવું ના કરવું પડે એના માટે 20થી 25 વખતે ગાંધીનગર જઈ અને રૂબરૂ મુલાકાત કરી અને ચર્ચા વિચારણા કરી હતી કે આ અંગે ક્યારેય હડતાળ ના કરવી પડે એમ. પણ તેમ છતાં જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો ત્યારે અમારી સાથે કોઈપણ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી ન હતી, ન તો અમારા સંગઠન સાથે કોઈપણ પ્રકારનો સંપર્ક કરવામાં ન આવ્યો હતો. અને સરકારશ્રી દ્વારા જે આશ્વાસન આપેલું હતું કે જૂના પરિપત્રને વળગીને આ વખતના નિર્ણયમાં 40%નો વધારો કરવામાં આવશે અને 3 વર્ષ પછી જ્યારે આવશે એમાં ફોર્મ્યુલા સેટ કરવામાં આવશે, એના ઉપરથી આ વખતનો નિર્ણય જુદો આવે છે. અને એટલે જ આ વસ્તુ અમારા સ્વાભિમાનની વસ્તુ આવી છે કે જ્યારે સરકાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું એ આશ્વાસનને ભરોસે જ અમે આંદોલન મોકૂફ રાખ્યું હતું. બાકી 9 જુલાઈના રોજ જ અમે આવેદન આપેલું હતું કે આંદોલન કરવાનું હતું. તેમ છતાં અમે 1.5 મહિના સુધી વેઇટ કર્યો હતો અને અમારું મુખ્ય કારણ એ જ હતું કે દર્દીઓને ક્યારેય હાલાકી ના પડે. પણ જ્યારે સંતોષકારક જવાબ ના મળ્યો એના પછી જ અમે આ આંદોલન કરવાનો નિર્ણય લીધેલો છે અને એટલે જ અમારી આ મજબૂરી છે.
જરૂર, એટલે તબીબોની આગામી લડત શું હશે?
તો અમારે એટલી જ માંગ છે કે જે પ્રમાણે એમને 20%નો વધારો કર્યો અને 5 વર્ષ સુધી એ વધારો રાખ્યો અને એના પછી સરકાર વિચારસરણી કરશે. તો અમારી સરકાર તરફ એટલી જ માંગ છે કે એમના પરિપત્ર પ્રમાણે જે એમને આશ્વાસન આપ્યું હતું એ પ્રમાણે અમને સંતોષકારક એ જવાબ આપે અને અમારા ત્યાં સુધી જ માંગણી છે.
જરૂર, એટલે.